રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં. નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા.
બનાસકાંઠાના વેપારી મથક ડીસામાં વર્ષોથી એક જ પ્રશ્ન યથાવત છે. સ્કાય શાળા તરફ તેમજ વીસથી વધુ સોસાયટીઓ તરફ જતો માર્ગ બિસ્માર હાલતમાં કાચો જોવા મળી રહ્યો છે. રહીશોએ અનેક વખત માંગણી કરી છે, પરંતુ હજુ સુધી તેને ન્યાય મળ્યો નથી. ડીસાની સ્કાય શાળા અને તે તરફ આવેલી સોસાયટીઓ તરફ જતો માર્ગ વર્ષોથી કાચો છે. પાઇપલાઇન નાખવા માટે રોડ ખોદાયો હતો, પરંતુ કામ પૂર્ણ થયા બાદ પણ ખાડા ન પૂરાતા હાલ લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. શાળાના બાળકોને વાનમાં મોકલતા વાલીઓ કહે છે કે વાહન ચાલકો પણ હવે વાહન લઈ જવા માટે ત્યાં તૈયાર નથી, કારણ કે રસ્તો ખરાબ હોવાથી વાહનને નુકસાન પહોંચે છે. નોકરી વ્યવસાય જતા લોકો અને વડીલોને મંદિર સુધી જવામાં પણ મુશ્કેલી પડે છે. સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર પાલિકાએ પાઇપલાઇન નાખીને કામ અધૂરું છોડી દીધું છે. હવે રહીશોએ ચીમકી ઉચ્ચારી છે કે જો ટૂંક સમયમાં પાક્કો રોડ નહીં બનાવાય તો આગામી નગરપાલિકાની ચૂંટણીમાં વોટ નહીં આપવામાં આવે અને ચૂંટણીનો બહિષ્કાર કરશે.
સમસ્યા એ છે કે અમે અહીંયા પાંચ વર્ષથી રહીએ છીએ. અમારી સોસાયટી તિરુપતિ પરિસર સ્કાય ઇન્ટરનેશનલ સ્કૂલના બાજુમાં આવેલી છે. બીજું, માર્કેટ યાર્ડની પાછળ એનો રસ્તો પડે છે. રસ્તો એટલો ખરાબ છે કે આવવા જવામાં તકલીફોને રાહદારીઓને બહુ પ્રોબ્લેમ થાય છે. ખાબડ ખુબડ રસ્તાઓ બની ગયા છે, પાણી ભરાઈ જાય છે. બીજું કે નર્મદાની નહેરની જે પાઇપલાઇનો બની છે એમાં એ પછી રસ્તા એટલા ખરાબ થઈ ગયા છે કે આવવા જવામાં પબ્લિકને બહુ જ પ્રોબ્લેમ થાય છે. અમે તો એટલું જ કહીએ છીએ કે આ સમસ્યાનો બને એટલો નિકાલ જલ્દી લાવો. બીજા નંબરે હવે એમની ચૂંટણી આવશે, ચૂંટણીના કારણે એ લોકો વોટ લેવા આવશે. અમે એવું ઈચ્છતા નથી, અમારી સોસાયટીનો એક બી સભ્ય આ વોટ નહીં કરે. જ્યાં સુધી અમારા રસ્તાનો નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે કોઈ જ કાર્ય આગળ કરશું નહીં.
પણ આ જે પાઇપલાઇન ખોદી એના કારણે એ કોન્ટ્રાક્ટરોએ રસ્તો બિલકુલ સરખો કર્યો નથી અને એટલા બધા ખાડા ખૈયા થઈ ગયા છે અને રેતીના ઢગલા કરી દીધા કે વરસાદ આવે તો એટલું કિચડ થઈ જાય સાધનથી કે અમે બહાર જઈ શકતા જ નથી. એટલે અમારું કહેવું એટલું કે આ રસ્તો અમારે સરખો કરી દો નગરપાલિકાની, નહીં તો નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, પછી બધા વોટ લેવા આવશે, જ્યારે જરૂર પડે ત્યારે વોટ લેવા તો બધા દોડી દોડીને જાય કે અમે સરખું કરી દઈશું, પણ વોટ લઈને જતા રહે ને પછી પાંચ વર્ષ સુધી જોવા જ નહીં આવતા.
કેટલા સમય કેટલા સમયથી આ સમસ્યા તમને પીડાઈ રહ્યા છો?
હું જ્યાં પાંચ વર્ષથી છે સમસ્યા અહીંયા છેલ્લા, એટલે અમારું તો એક જ કહેવું છે કે અમને રસ્તો બનાવી આપો.
પાંચ વર્ષથી છે, છેલ્લા પાંચ વર્ષ.
અમારી સોસાયટી તિરુપતિ પરિસર છે, એમાં પચાસ ઘર આવેલા છે.
બરોબર, ગંજ બજારના પાછળ છે રસ્તો. એ રસ્તાના નિકાલ માટે આજે અમે અહીંયા ભેગા થયા છીએ કે નગરપાલિકામાં વારંવાર અમારી અરજીઓ આપવાથી પરંતુ કોઈ સ્વીકારી નથી. તો આ રસ્તાનો નિકાલ ગમે તે કરી નગરપાલિકા લાવે અને આ રસ્તો નહીં બને ત્યાર જો નગરપાલિકાની ચૂંટણી આવે છે તો એમાં અમે નક્કી કરેલ છે કે કોઈ પણ એક પણ વોટ આપવું નહીં. અને આ રસ્તાની અંદર એટલા પણ ગટર લાઈન તૂટેલી છે, વારંવાર તમે જુઓ તો પાણી ભરાયેલું છે અને વરસાદ પણ આવે તો એક પણ ચાલતા જ જઈ શકો એમ નથી. ગાડીઓ વારંવાર ફસાય છે. ટ્રેક્ટર લાઈન બહારથી અને બોધીને બહાર કાઢવા પડે છે. તો આવી સમસ્યા નગરપાલિકા કેમ હોભળતી નથી?
તો ડીસાની સ્કાય શાળા તરફ માર્ગનો પ્રશ્ન વર્ષોથી યથાવત રહ્યો છે. રહીશો હવે રાહ જોવાની જગ્યાએ પાલિકા સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. જો સમયસર ઉકેલ નહીં આવે તો આ મુદ્દો નગરપાલિકા ચૂંટણીમાં મોટો રાજકીય મુદ્દો બની શકે છે. Bureau report, Today Gujarati News.